Hello everyone, welcome to Cooking House YouTube channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ ઘરે મેંગો આઈસ્ક્રીમ બનાવવાની રેસીપી. તો તમે જોઈ શકો છો, જેવું આપણે માર્કેટમાંથી લાવીએ છીએ તેના કરતાં પણ વધારે સરસ, સસ્તું અને ચોખ્ખું આપણે મેંગો આઈસ્ક્રીમ ઘરે બનાવીશું અને તેનું ટેક્સચર જેવું માર્કેટમાંથી લાવીએ છીએ એટલું જ ક્રીમી અને સરસ બનશે. તો આ વિડીયો જોઈ અને આ સિઝનમાં તમે પણ મેંગો આઈસ્ક્રીમ ઘરે જરૂરથી બનાવજો. એક વખત આ વિડીયો જોઈ લેશો પછી માર્કેટમાંથી ક્યારેય પણ મેંગો આઈસ્ક્રીમ નહીં લાવવું પડે. અને ચેનલ ઉપર નવા હોય તો આ વિડીયોની નીચે એક રેડ બટન આપેલું છે, તેના ઉપર ક્લિક કરી ચેનલને subscribe કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પણ પ્રેસ કરી દો. તો મેંગો આઈસ્ક્રીમ બનાવવા માટે મેં આ રીતેનું એક પેન લીધેલું છે, જેમાં આપણે બે કપ જેટલું ફૂલ ફેટ દૂધ એડ કરીશું અને ત્યારબાદ ગેસની મીડિયમ ફ્લેમ પર દૂધને આ રીતે એકદમ સરસ રીતે ગરમ થવા દેવાનું છે અને આ રીતે જે મલાઈ આવે તેને આપણે અંદર એડ કરતા જઈશું, જેથી કરી અને આઈસ્ક્રીમ એકદમ સરસ એવું ક્રીમી બનશે. ત્યારબાદ તેમાં ત્રણ મોટી ચમચી જેટલી ખાંડ એડ કરીશું. તમારે જેટલી પણ સ્વીટનેસ જોઈતી હોય એ રીતે ખાંડ એડ કરી શકો છો. ત્યારબાદ તેને સરસ રીતે મિક્સ કરી અને આપણે હલાવતા જઈશું. હવે આ દૂધને આપણે એકદમ સરસ એવું થીક થઈ જાય ત્યાં સુધી ગરમ થવા દેવાનું છે. અને જો તમારે ઓછા દૂધમાં વધારે આઈસ્ક્રીમ બનાવવું હોય કે દૂધને ઉકાળવાની વધારે ઝંઝટ ના કરવી હોય તો આ રીતે તમે અડધા કપ જેટલો મિલ્ક પાવડર એડ કરી શકો છો. મિલ્ક પાવડર એડ કરવાથી આઈસ્ક્રીમ એકદમ સરસ એવું ક્રીમી પણ બનશે અને ખૂબ જ જલ્દીથી થીક થઈ જશે. તો આ રીતે આપણે થોડો થોડો કરી અને મિલ્ક પાવડર એડ કરતા જઈશું અને તેને મિક્સ કરતા જઈશું. આ રીતે મિલ્ક પાવડર એડ કરવાથી તેમાં જરા પણ લમ્સ નહીં પડે અને ખૂબ જ સરસ રીતે મિક્સ થઈ જશે. તો આ રીતે મેં બધો જ મિલ્ક પાવડર એડ કરી દીધો છે. આપણે તેને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ. ત્યારબાદ તેમાં એક એક ચમચી જેટલા નાના કટ કરેલા કાજુ અને બદામ એડ કરીશું. તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ્સનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ તેને પણ આપણે સરસ રીતે મિક્સ કરી દઈએ અને તેની સાથે જ આ રીતે પલાળેલું કેસર એડ કરીશું. કેસર અને ડ્રાયફ્રૂટ એડ કરવાથી આ આઈસ્ક્રીમનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે.
તો હવે આપણે ગેસની મીડિયમ ફ્લેમ પર દૂધને એકદમ સરસ રીતે થીક થઈ જાય ત્યાં સુધી થવા દઈશું અને ત્યાં સુધીમાં આપણે મેંગો તૈયાર કરી લઈએ. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા બે નંગ જેટલી પાકી કેરી લીધેલી છે. ત્યારબાદ આપણે તેને છોલી લઈએ અને ત્યારબાદ હવે આ રીતે આપણે તેને કટ કરવાની છે. તો હવે આ રીતે આપણે તેને કટ કરી અને તૈયાર કરી લઈએ. તમે તેને રેન્ડમલી કોઈ પણ શેપમાં કટ કરી શકો છો. તો એવી જ રીતે મેં બંને મેંગોને કટ કરી અને તૈયાર કરી લીધી છે. તો હવે આપણે તેને મિક્સરના જારમાં એડ કરી અને એકદમ સરસ રીતે ક્રશ કરી લઈએ. તો મેંગોનો પલ્પ હવે એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે અને અહીંયા તમે જોઈ શકો છો, આપણું દૂધ પણ એકદમ સરસ એવું થીક અને ક્રીમી થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ ઓફ કરી અને આપણે તેને ઠરવા માટે મૂકીશું. તો હવે આ ટેક્સચર એકદમ સરસ એવું રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે. આ સમયે આપણે ક્રશ કરેલી જે મેંગો છે તેનો પલ્પ એડ કરીશું અને હવે તેને પણ આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દઈએ. બધો જ પલ્પ આ ટેક્સચર જોડે એકદમ સરસ રીતે ભળી જાય એ રીતે તેને મિક્સ કરવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણા આઈસ્ક્રીમ માટેનું એકદમ સરસ એવું ક્રીમી ટેક્સચર બની અને તૈયાર થઈ ગયું છે. તો હવે આ આઈસ્ક્રીમને જમાવવા માટે મેં આ રીતેના બાઉલ લીધેલા છે. તમે કોઈ પણ એરટાઇટ કન્ટેનર હોય તેનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતે આપણે તૈયાર કરેલું મિક્સચર એડ કરી દઈએ અને ત્યારબાદ ઉપરથી નાના કટ કરેલા કાજુ અને બદામથી ગાર્નિશ કરીશું અને આ રીતે આપણે થોડું ઉપર કેસર પણ એડ કરીશું, જેનાથી આ આઈસ્ક્રીમનો ટેસ્ટ અને લુક બંને સરસ આવશે. તો હવે આ રીતે આઈસ્ક્રીમને આપણે ફોઇલ પેપરથી કવર કરી દઈશું અને ઓવરનાઇટ તેને ફ્રીઝમાં મૂકીશું, જેથી કરી અને તે ખૂબ જ સરસ રીતે આઈસ્ક્રીમ બની જશે. તો હવે આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ એવું ક્રીમી મેંગો આઈસ્ક્રીમ બની અને હવે તૈયાર થઈ ગયું છે. આ આઈસ્ક્રીમ તમે એક વખત બનાવશો એટલે ક્યારેય પણ માર્કેટમાંથી પણ નહીં લાવવું પડે. તો આ વિડીયો જોઈ અને તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો રેડ બટન ઉપર ક્લિક કરી અને તેને સબસ્ક્રાઈબ કરી દો. Thank you.